રાજકોટથી સમાચાર. અગ્નિકાંડની તપાસ કરી રહેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની કામગીરી આખરી તબક્કામાં છે. આઈપીએસ સુભાષ ત્રિવેદીની કમિટી પોતાનો આખરી રિપોર્ટ સરકારને એક અઠવાડિયામાં સોંપી શકે છે. એસઆઈટીએ પોતાનો પ્રાથમિક રિપોર્ટ સરકારને સોંપી દીધો છે. આ રિપોર્ટના આધારે સરકારે અધિકારીઓની ધરપકડ કરવાની સાથે તેમને સસ્પેન્ડ પણ કર્યા. આખરી રિપોર્ટ બાદ સરકાર વધુ કેટલાક લોકો સામે પગલાં ભરી શકે છે. આ અઠવાડિયે, એટલે કે એક અઠવાડિયાની અંદર સીટ પોતાનો અંતિમ રિપોર્ટ સરકારને સોંપી શકે છે. અમારા સંવાદદાતા વિપુલ બાલદા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. વિપુલ, પ્રાથમિક રિપોર્ટ સોંપ્યા બાદ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી છે, કેટલાક લોકોની પૂછપરછ કરવામાં આવી છે અને હવે અંતિમ રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. ક્યારે રિપોર્ટ સોંપાઈ શકે છે સરકારને?
જે રીતે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે તે મુજબ આગામી સપ્તાહમાં, એક સપ્તાહમાં, એટલે કે આ સપ્તાહના અંત સુધીમાં જે આઈપીએસ જે છે સુભાષ ત્રિવેદી, જેમની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરવામાં આવી હતી, સમગ્ર અગ્નિકાંડ મામલે આ એસઆઈટીની ટીમે જે તપાસ કરી હતી તેનો પ્રાઇમરી રિપોર્ટ જે છે તે સરકારને સુપ્રત કર્યો હતો. પરંતુ વિસ્તારથી આ સમગ્ર તપાસ જે છે તે એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે અને હવે આ એસઆઈટીનો જે રિપોર્ટ છે આખરી, તે આગામી સપ્તાહમાં સોંપી શકાય તેવી હાલ પૂરેપૂરી શક્યતાઓ લાગી રહી છે. જે પ્રકારે અગાઉ પ્રાથમિક રિપોર્ટમાં જે પણ કસૂરવાર ઠર્યા હતા તેમની સામે સરકારે પગલાં પણ ભર્યા હતા, પરંતુ હવે આખરી જે રિપોર્ટ સોંપવામાં આવશે તેની અંદર પણ જો પણ કસૂરવારો હશે તેમની સામે પણ સરકાર પગલાં ભરી શકે. મહત્વપૂર્ણ બાબત છે કે સરકારની જે એસઆઈટીની ટીમ છે તેમને જ્યારથી આ ગેમ ઝોનને મંજૂરી મળી હતી અને ત્યારથી સમગ્ર ઘટના બની ત્યાં સુધીના જે દસ્તાવેજો હતા તે પણ તેમને રિકવર કર્યા હતા અને આ તમામ બાબતો અને જે દસ્તાવેજો હતા તેમની પણ ચકાસણી જે છે તે એસઆઈટીની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. એટલે કે હવે આ જે રિપોર્ટ છે તેની કામગીરી અંતના આરે છે, એટલે કે આખરી ઓપ અપાઈ રહ્યો છે અને આગામી સપ્તાહની અંદર આ રિપોર્ટ જે છે સરકારને સોંપાઈ શકે છે.
વિપુલ, આભાર જાણકારી આપવા માટે. તો તપાસ કમિટી પ્રાઇમરી રિપોર્ટ સરકારને સોંપી ચૂકી છે અને આ અઠવાડિયાના અંત સુધીમાં આખરી રિપોર્ટ પણ સોંપી શકે છે.